ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને તેમના સાથે રહેલા ચાર કોર્પોરેટર છે તે જનતાના પ્રશ્નો જાણવા નીકળે છે. જનતા તેમને આકરા પ્રશ્નો પૂછે છે અને ત્યાર પછી આ નેતા છે તે ભાન ભૂલે છે અને જનતાના સામે દાદાગીરી પણ કરે છે. આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનો પણ પ્રજાએ ઉધડો લીધો છે. ક્યાંની ઘટના છે અને શું છે મામલો તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ચૂંટણીના સમયે નેતા છે તે તેમના મત વિસ્તારમાં ફરતા હોય છે, લોકોને મળતા હોય છે, લોકોના પાસે બેસતા હોય છે, લોકોની સમસ્યા જાણતા હોય છે અને જ્યારે તે જીતી જાય છે ત્યાર પછી તે શક્તિમાનના જેમ ગાયબ પણ થઈ જતા હોય છે. પરંતુ આ જ નેતાઓ જ્યારે તેમના મત વિસ્તારમાં ફરવા નીકળે છે, લોકોના પ્રશ્નો સાંભળવા નીકળે છે, તે સમયે મોટા ભાગના નેતા છે ત્યાં જનતાનો રોષનો ભોગ બનતા હોય છે અને આવી જ ઘટના બની છે ભારતીય જનતા પાર્ટીના ahmedabad ના ધારાસભ્ય બાબુ જમના પટેલ અને તેમના સાથે રહેલા ચાર કોર્પોરેટરની. કેમ કે nikol વિસ્તારમાં તે સ્થાનિકોના પ્રશ્નો જાણવા માટે આ ધારાસભ્ય અને તેમના સાથેના ચાર કોર્પોરેટર નીકળ્યા હતા, પરંતુ આ સ્થાનિકોને જે પડતી હાલાકી છે, આ કોર્પોરેટર કોઈપણ પ્રકારનો ફોન નહોતા ઉઠાવતા, તે કારણસર આ સ્થાનિકો છે તે પોતે ગુસ્સે થાય છે અને ત્યાર પછી આ જનતા તેમને એક પછી એક આકરા સવાલો પૂછે છે. nikol વિસ્તારના અમર જવાન સર્કલ પાસે ભાગવત ફ્લેટ છે, ત્યાં ભાગવત ફ્લેટ પાસે આ ઘટના બની હતી અને લોકોએ ઉધડો લીધો હતો. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય babujamnadas patel અને ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાયેલા ચાર કોર્પોરેટર, જેમના નામ છે બળદેવ પટેલ, દીપક પંચાલ, ઉષા રોહિત અને વિલાસ દેસાઈ, સાથે તેમના સાથે સંગઠનના હોદ્દેદારો પણ હતા. અમર જવાન સર્કલ પાસે રોડ રસ્તા, ગટર ઉભરાવાની સમસ્યા, પીવાનું ચોખ્ખું પાણી ન મળવાની સમસ્યા, વરસાદી પાણી ભરાવા જેવી અનેક સમસ્યાને લઈને આ જનતાએ જ્યારે આ કોર્પોરેટરોને સવાલ પૂછ્યો તે સમયે આ બળદેવ પટેલ જવાબ આપવાના બદલે ઉગ્ર થઈ જાય છે અને અસભ્ય ભાષામાં જનતાના સાથે વાત કરે છે અને ત્યાર પછી આ મામલો છે, આ મામલાનો એક વિડીયો પણ બની જાય છે અને જે પણ હવે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
ખબર પડે. આ નહીં, ઓપનિંગ બાકી છે, લોકાર્પણ બાકી છે.
માહિતી પૂરી જ છે. અત્યારે હું કોર્પોરેટરને સવાલ પૂછું, તમને નથી પૂછતો.
આપણે આપણે આપણે
તમને નથી પૂછતો, કોર્પોરેટરને પૂછું છું.
એ લોકોને આપણા સવાલ જ નથી સાંભળવા, ભાઈ તમાર નહીં નહીં હું તમને ગણાવું, ગણાવ, કોઈ બોલતા નહીં વચ્ચે.
કોર્પોરેટરને પૂછું છું. આ વસ્તુ એવી છે કે તમે જવાબ દેવા આવ્યા છો, સવાલ સાંભળવા નહીં.
એના બાજુમાં ઓપન પાર્ટી પ્લોટ બને છે પાંચ કરોડના ખર્ચે, જો જોઈ આવજો.
બને છે કે બની ગયો?
ચાલુ જ છે, ચાલુ છે ભાઈ.
બને છે. આના આ વચનો બે હજાર પંદર માં અમે સાંભળ્યા છે, બે હજાર ઓગણીસ માં સાંભળ્યા છે.
ભાઈ એ ભાઈ
હાલો હાલો, હું તમારી હારે જ આવીશ, હું તમારી હારે જ આવીશ.
ચાલો ચાલો,
આવી રીતનું કેમ વર્તન કરો છો?
તમે જો તમે કહો તો બનતું નથી.
આવી રીતનું કેમ વર્તન કરો છો? જવાબ, તમે જવાબ દેવા આવ્યા છો.
તમે નીકળો જોવા માટે.
એમને તમે હાથ ખેંચીને લઈ જાઓ એટલે અમને ખબર હોવી જોઈએ બન્યું છે.
એવી રીતે કાકા, બાબુ કાકા હાથ નો ખેંચાય એવી રીતે.
તો તમારે અમારી વસ્તુ સાંભળવી જ નથી તો મતલબ શું છે? તો મતલબ શું છે?
પણ બાબુ કાકા હાથ કેમ ખેંચો? બાબુ કાકા હાથ કેમ ખેંચો?
તમે નિકોલ
હાથ કેમ ખેંચવો પડે કાકા?
અમારી જોડે, અમારી જોડે ચાલો ભાઈ,
આ વાસ્તવિકતા છે. નિકોલ વોર્ડની પબ્લિક
અમારી જોડે ચાલો.
વાતો ચાલુ છે, કરો તમ તારે.
હું કયો છો હું કયો છો
આખા અડતાલીસ વોર્ડમાં મોટામાં મોટો વોર્ડ નિકોલ, ડોળો નિકોલો, ડોળા બધા વોર્ડ છતાં વધારે કામ થયું એટલે નિકોલ તમારે આવી જાઓ.
નથી થયું.
ઉભા રહો, ઉભા રહો બાબુ કાકા. નિકોલમાં સ્મશાન ક્યાં છે?
હાલા જવા દો, જવા દો, જવાબ નથી દેવો એટલે ભાગે છે અહીંથી.
નિકોલમાં સ્મશાન ક્યાં છે?
જવા દો, જવા દો.
નિકોલમાં સ્મશાન ક્યાં છે?
બરાબર છે,
સ્મશાન ક્યાં છે? સ્મશાન નિકોલમાં.
વોટ માંગવા આવશો ત્યારે અમે એવું જ કેવું, અત્યારે વોટ માંગવા જાય છો, ચાર મહિના પછી ઇલેક્શન આવે છે.
હલો,
ના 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 ના, બરાબર છે.
શાંતિથી વાત કરો.
તમારી ઓફિસે આવીશ, તમને લઈ જજો. હું તમારથી અમને તમારથી વાંધો નથી કાકા, કોર્પોરેટરો કોઈ ફોન નથી ઉપાડતા અને સીધી ટણીથી જ જવાબ આવે છે. અમે સહન કરવા હાટુ થોડા એને ચૂંટીને લાયા ચૂંટીને લાયા છીએ.
કઈ પાર્ટીમાંથી છો તમે અત્યારે?
બીજેપીમાં. અત્યારે હું આ એરિયાનો નાગરિક છું.
તમે કઈ પાર્ટીમાં અત્યારે?
અત્યારે હું એના ફ્લેટમાં રહું છું ને, પાર્ટી કોઈ
તમે કઈ પાર્ટીમાં?
અમે કોઈ પાર્ટી નથી.
બી હોય એટલે પાર્ટીનો માણસ એટલે વાત નહીં કરવાની.
કોઈ પણ હોય.
એટલે તમારે ભાજપ વાળાને જ પૂછવાનું હોય તો પણ ભાજપની મીટિંગ રાખો.
એ બાબુ કાકા, તમે જે રજૂઆત કરો શાંતિથી બધા સાંભળશે.
સાંભળી તો ખરા. ઓલા ભાઈ એવું કે કઈ પાર્ટીના, એટલે પાર્ટીના પૂછવાના. તમે શું કરો છો ક્યારના? તમે શું કરો છો? બધી જગ્યાએ બનાવે ને વિડીયો ફોટા.
સંદીપભાઈ, તમારી જે રજૂઆત હોય કે
કાકા, ત્રણ દિવસના કૂતરું મરી ગયેલું છે, આ ગાડી ગાડી નહીં હતી.
એમાં કાકા તકલીફ એવી પડી, અહીંયા બાર મહિનાથી પાણી ભરાતું હતું,
કોઈ જવાબ નથી આપતા.
એટલે તકલીફ આમાં કેવું છે, માણસને તકલીફ પડે એટલે બોલે. બધા હેરાન થતા હતા. એટલે એ એમની જગ્યાએ રાઈટ જ હતા.
એમને બોલવાનું
પછી એમનો એમનો જે આ રોડનું કામ હતું એ જે તે સમયે બન્યું.
સોલ્વ કરવાની વાત આવે ને ત્યારે તમારે કોર્પોરેટરો ટણી કરવા માંડે. જવાબ નથી હોતો ને. આ ભાઈ એક દેખાય જો જે છે સાચું કહો, આ ભાઈ દર વખતે, આ બીજા કોઈ આવતા જ નથી, કોઈ આવતા જ નથી. ત્યારે કોર્પોરેટરને કામ હોય.
એ પૂછી લેવાનું હોય મુક્તિમાં ઉસ્તાવાનીમાં બધા પૂછી લો ભાઈ.
અશોકભાઈને થોડો અમે વોટ આપ્યો, વોટ તમને આપ્યો છે, આમને બળદેવભાઈને આપ્યો છે, ઉષાબેનને આપ્યો છે ને વિલાસબેનને આપ્યો છે.
તમે ભાજપને વોટ આપ્યો છે.
તમારે ક્યાં એક
એક જ જણને બોલવા દો ને. બાબુ કાકા છે.
પરેશભાઈ દર વખતે જવાબ આવે ને, તમે સાંભળ્યા હોય તો તમને ખબર પડે. એ ભાઈ મને એવું કહેતા હતા ને કઈ પાર્ટીમાં, એટલે જ અમારે પંચ જોઈન કરીને અવાજ બનવું પડ્યું.
એક મિનિટ, એક મિનિટ, એક એક બોલો તો બધાને સમજાય.
આ ભાઈ મુદ્દાની વાત કરે.
આપણે એકવાર આપણી
આ બધા
બાબુ કાકાને અંધારામાં રાખેલા છે.
અંધારામાં રાખેલા છે.
આપણે એકવાર ભરોસો મૂકવાનો હોય ને બે વાર.
તમે એક મિનિટ
તમે કાકાને ડાયરેક્ટ રજૂઆત કરો.
તમે તમે કયા વારે મળશો? હાલો એ
તમે કહો ત્યારે.
નહીં, એવું ન હોય ને, પૂછવું પડે. એમએલએ કહેવાય, ત્યાં બેઠા હોય.
મારો નંબર લખી લો.
મોટા એક મિનિટ, એક મિનિટ. એમએલએ તો ખરા એકસો બ્યાસીમાં મોટા મોટો
તમે નેવું હજાર વોટથી જીત્યા મને ખબર છે, એટલે તમારથી અપેક્ષા હોય પણ એ કામ થતું નથી એમ વાત.
તમારા જેટલા માણસોથી કામ નથી તમને બોલાવી અંધારામાં રાખે છે.
જે કામ બાકી હોય રજૂઆત કરજો.
બીજી વસ્તુ સંજયભાઈ, એક જ મિનિટ.
તમે સાંભળાવતા ને એને સાંભળો તો ખરા. તમે ચાલુ રાખશો ક્યાં મેળવશો? તમે એક વ્યક્તિ બોલો.
તમે મારી વાત સાંભળજો. જવાબ એવા મળે, મારી ટર્મ પૂરી થઈ ગઈ. બોલો હવે કેવું કેવું તમારે પાર્ટીનું નામ બદનામ કરે છે? હું કંચન કાકીનો ભત્રીજો છું, બોલો.
હવે સાંભળો મારી વાત સાંભળો. આપણે અત્યારે શું કરશું? હવે શું કરવાનું? કામની બાબતે ચર્ચા કરવાની કે વ્યક્તિ હું જવાબ આપે? અત્યારે પહેલા કામની બાબતે ચર્ચા
કામમાં અમારે સફાઈ વાળો નથી આવતો.
હા,
બે સાઈડ છે, બે સાઈડ પેલું ડિવાઈડર
કામ બાબતની ચર્ચા કરવાની. હમણાં બધું મૌખિક રહે, કોઈ છે નહીં.
તમે લેખિતમાં આપી દો.
હા,
એમનું
અને પાછી ચર્ચા બીજે રસ્તે લઈ જાઓ. તમે કામની ચર્ચા કરો ખાલી, એટલે પતી જશે.
કામની તો કરીએ છીએ પણ સાંભળતું નથી ને કોઈ.
પાછી બીજી વાત લાયા. સાહેબ આપણે એને કીધું લેખિત, આપણે લેખિતમાં પ્રોબ્લેમ છે.
કે તો છે. શું કીધું?
બીજું બીજું ખાલી બીજું ખાલી એક વસ્તુ અમારી સાંભળી લો. તમે તમારા જે અહીંયા મૂકેલા માણસો છે ને એને અમારા વિસ્તારના જે બે વ્યક્તિ અમે નક્કી કરીને દઈએ ને એ કે નહીં થવું પડે. તમારા મૂકેલા વ્યક્તિ નહીં.
તમારા લેટર પેડ પર લખીને આપો ને વાત પતે. વ્યક્તિએ શું કામ સંસ્થા સંસ્થાને આપે.
ના, ના, એ બે વ્યક્તિ કે એ કરે. તમારા મૂકેલા.
તમારા પ્રશ્નોની તમારા સંસ્થાના રજૂઆત આપી દો, વાત લેખિત આપો ને સાહેબ.
એના બધાના નંબર મારી પાસે. આપણે કોપી બી કોર્પોરેટરોને ખાસ કહેજો કે જે ના એ કેવું પડે એવી વસ્તુ છે, મનમાં ગરમ નહીં થઈ જવાની, એ વસ્તુ ખોટી જ પડે.
આપણે કોપી બી લઈ.
પબ્લિક ગરમ થાય ને તો તકલીફ થાય.
જવાબ દેવા જ પડે.
આપણે એ જ કરવાનું છે એમની જોડે બેસી.
અને હમણાં હમણાં ચાર વાર બોલાયા છે, આ બધાને ખબર.
કોર્પોરેટરે તમને અત્યાર સુધી અંધારામાં જ રાખ્યા છે.
આજથી એ જાગ્યા છે. આપણે જોઈએ બે વાર ત્રણ વાર ભરોસો મૂકીએ.
કોઈને ના બોલાવીએ.
વધારો ને તમને ડાયરેક્ટ ફોન ના તમારે ના થાય તો બાબુ કાકા
અમે તો કોર્પોરેટર કોર્પોરેશનનું કામ કોને કહીએ કે તો એ આપણને એવું કહે છે, તમે ઓલા એકસો પંચાવન ત્રણસો ત્રણ માં ફોન કરો તો કોર્પોરેટર જ કાઢી નાખો ને સીધો ત્યાં ફોન કરીને જ કામ
પરેશભાઈ, એક મિનિટ, એક મિનિટ. પરેશભાઈ, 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 એવા જવાબ મળે તો ત્યાં મકાન શું કરવા લીધું? તો શું કરવાનું અમારે?
બોલેલા છો.
આપણી જોડે વાત થઈ આપણે.
એવું શું કરવા અમારે સાંભળવાનું?
લેટર પેડ ઉપર લખીને આપી દો ને.
મારું નથી.
એ હવે એ વાત આપણે ભગત, એ વાત થઈ ગઈ હવે એમની જોડે, હવે ડાયરેક્ટ એમની જોડે.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝના ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.